હાલ ચાલતા પુરુષોત્તમ માસ દરમિયાન એટલે કે અધિક માસ દરમિયાન જહાંગીરાબાદ ખાતેના વૈષ્ણોદેવી હાઇટ્સમાં રહેતા બસોથી પણ વધુ બહેનો દ્વારા પુરુષોત્તમ ભગવાને તુલસી ચઢાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વૈદિક મંત્રોચ્ચારો સાથે મહિલાઓ, યુવતીઓ સહિતનાઓ તુલસી ચડાવી પુણ્યનું ભાથું બાંધ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, હાલ પુરુષોત્તમ મહિનો ચાલી રહ્યો છે ત્યારે surat શહેરના જહાંગીરાબાદ ખાતેના વૈષ્ણોદેવી હાઇટ્સની અંદર છીએ. અહીંયા અનેકો સૌભાગ્યવંતી મહિલાઓ સહિતના અનેકો મહિલાઓ અત્યારે ભગવાન જે પુરુષોત્તમ છે એમને તુલસી ચઢાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અહીંયા કમિટી પણ અહીંયા મહિલાઓની છે. શું કહેવા માગે છે આજના દિવસ નિમિત્તે, આવો આપણે મળીએ તે બહેનોને. જી નમસ્કાર, આપનું નામ?
મીના માણેક.
મીનાબેન, શું કહેવા માંગો છો, જે રીતે અહીંયા આયોજન ખૂબ જ સુંદર મજાનું કર્યું છે?
અમારે સોસાયટીમાં છે ને દરરોજ, આજે મારે અહીંયા નવ વર્ષ થયા આવ્યા, એ પછી અમારે હર વર્ષે કંઈ ને કંઈ પ્રોગ્રામ હોય જ છે. જેમ કે કૃષ્ણ ઉત્સવ છે, પછી ગણપતિ ઉત્સવ છે, નવરાત્રિ છે અને અત્યારે આ અધિક માસ આવી રહ્યો છે, તે અધિક માસ ચાલી રહ્યો છે, તો એમાં અમે આજે પચીસ દિવસથી જે કાઠાગોરમાને અને પરસોત્તમ ભગવાનની પૂજા અર્ચના અમે બધી જ બહેનો, વૈષ્ણવદેવી બહેનો બધી સાથે મળી અને પૂજા અર્ચના કરીએ છીએ. અને આજે જે પ્રોગ્રામ રાખ્યો છે તે ભગવાન વિષ્ણુ ભગવાનના સહસ્ત્ર નામ, જે એક હજાર આઠ નામ છે, તેનો જે એના તુલસી દળ ચડાવવામાં આવે છે, એનો અમે આ બધી જ બહેનો, વૈષ્ણવદેવી બહેનો સાથે મળી અને કરી રહ્યા છીએ.
કેટલી બહેનો હતી આજે?
આજે એકસો ને પચીસ બહેનો છે બધી થઈને અમારે.
વૈષ્ણોદેવી હાઇટ્સ છે કે આજુબાજુ?
ના, વૈષ્ણવદેવી હાઇટ્સના જ છે બધા જ બહેનો. અને હજુ બી અમારે તો ઓછી છે. હવે એના ત્રણ વર્ષ પછીનો અધિક માસ આવશે તો એનાથી પણ વધારે અમારે બધી જ બહેનો હાજર રહેશે એવી અમારે ભગવાનને પ્રાર્થના છે.
જી, આપનું નામ?
હા, મારું નામ હિના સોલંકી છે.
હા હિનાબેન, શું કહેવા માંગો છો આજે શું પ્રસંગ?
આજનો જે અધિક માસ હતો, સૌના સાથ સહકારથી અમે આ પૂર્ણ કરેલો છે. અમારા બહેનોનો ખૂબ સાથ સહકાર રહ્યો. અમારા વૈષ્ણોદેવી બહેનો જે હશે, અમારી કમિટી છે, તેણે અમને પ્રેરણા આપી અને અમે આ કાર્યક્રમને આગળ વધારીને આનું આયોજન કર્યું, પુણ્યનું ભાથું મેળવ્યું.
પુણ્યનું ભાથું મેળવ્યું છે, કેવું લાગ્યું આપ?
અમને બહુ સારું લાગ્યું આ વસ્તુમાં.
હા જી, આપનું નામ બેન?
મારું નામ ગોદાવરીબેન સુથાર.
હા ગોદાવરી. હા
અહીંયા અમારા પુરુષોત્તમ ભગવાનનું મહત્ત્વ એ છે કે જે એકસો આઠ તુલસી ચડાવવાનું, અમારા મંડળનો સાથ બહુ રહ્યો છે અને તેમાં પુરુષોત્તમ ભગવાન અમારા પર ખુશ છે, એથી આ બધી બહેનોનો સાથ સહકાર મળવાથી અમે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે.
જી, આપ?
પ્રજ્ઞાબેન.
હા પ્રજ્ઞાબેન, શું કહેવા માંગો, જે રીતે તમે તુલસી હમણાં ચડાવી રહ્યા હતા?
હા, બહુ સરસ રહ્યો પ્રોગ્રામ અને બધી બહેનો સાથ સહકાર સરસ આપે છે અને બધું જે જેમ વરસ જશે એમ આગળ વધે એવી અમારી પ્રાર્થના છે.
જી આપ તુલસી ચડાવ્યા?
હા, સંગીતાબેન પૂજારા. હા, તુલસી એક હજાર આઠ તુલસી ચડાવ્યા. અમને બહુ બધી આજે મજા આવી. બાકી આગળની અગિયારસે બી અમે શંકરના મંદિર ગયેલા અને માટલી મૂકવા પીપળી ગયેલા. અને આ અગિયારસે કાલે અગિયારસ હતી, બે અગિયારસ હતી એટલે એટલે કાલે પણ અમે દીપદાન કરવા ગયેલા.
તમારા ફોર્મમાં કેટલી બહેનો છે?
અમે લોકો છીએ અત્યારે એકસો પચીસથી દોઢસો બહેનો છીએ અને બાકી બધાનો સાથ સહકાર સારો છે.
આ સિવાય બીજું શું શું કાર્ય કરો છો?
અમે લોકો ભજન મંડળ એક બનાવ્યું છે, એમાં છની કમિટી કરેલી છે. બાકી અમારા માનનીય મીનાબેન પ્રમુખશ્રી અને ઉપપ્રમુખ, મંત્રી, મહામંત્રી અમને બધાને સારો સહકાર આપી અને બધા અમે આગળ વધીએ છીએ અને હજી બી અમે આવું બધા પ્રોગ્રામ કરી શકીશું.
જી આપ.
ભીકડિયા સંગીતાબેન.
હા, સંગીતાબેન, શું કહેવું છે?
પ્રજ્ઞાબેનને ગોદાવરી માસી બે ભજન આગળ કરાવે છે, તે મંત્ર બોલે છે અને પરસોત્તમ ભગવાનની વાર્તા કહે છે ગોરમાની.
હા, માતા મોહનભાઈ, કઈ સોસાયટી?
મોહનભાઈ વાનાણી, વૈષ્ણોદેવી હાઈટ, જહાંગીરપુરા,
અમે જાણ્યું છે કે અહીંના પ્રમુખ કે સેક્રેટરી તમે?
સેક્રેટરી.
હા, શું કહેવા માંગો છો આજના શુભ દિવસ નિમિત્તે?
આજે બહુ સારો પ્રસંગ અહીંયા ઉજવવામાં આવ્યો છે ને બહેનોએ બહુ મહેનત કરીને સારું કામ કર્યું છે. પુરુષોત્તમ મહિનામાં લાભ સોસાયટીને બધાને બહુ સારો મળ્યો છે.
બહેનો સાથે સાથે તમે પણ શું કર્યું છે?
અમે જેટલો સાથ સહકાર મળે એટલો અમે દેવી છીએ સોસાયટી તરફથી.
જી, આપકા
જય શ્રી કૃષ્ણ. હું મયંક મહારાજ, મારો ફરમ ત્રિપુલ દેવી જ્યોતિષ. આ પુરુષોત્તમ મહિનો, અધિક મહિનો, ભગવાન વિષ્ણુનો પ્રિય અધિક મહિનો, એની અંદર આ એક હજાર આઠ વિષ્ણુ સહસ્ત્રનામનું પાઠ કરીએ, આપની મનોકામના પૂરી થઈ જાય. અને હું પોતે જ આ સોસાયટીમાં રહું છું અને આ પ્રચારથી ને આ વિડીયોથી હું પણ લોકોને જાગૃત કરવા માગું છું કે તમે પણ જોઈને તમારા સોસાયટીમાં આવું એક સંગઠન બનાવો, મહિલા મંડળનું સંગઠન બનાવો, ભગવાન વિષ્ણુનું આ એક પૂજા કરો, એનાથી જીવન તમારું ધન્ય થઈ જશે.
વાત કરી રહ્યા હતા વૈષ્ણોદેવી હાઇટ્સની બહેનો. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં, સેંકડોની સંખ્યામાં અત્યારે બહેનો ભગવાન પુરુષોત્તમ મહારાજ છે, અધિક માસ નિમિત્તે તુલસી ચડવામાં આવી રહ્યો હતો. બોલો પુરુષોત્તમ ભગવાનની. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન અભિષેક સાથે, વૈષ્ણોદેવી હાઇટ્સ, surat.